બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર છે. શિયાળુ વાવેતર વચ્ચે દાંતીવાડા કેનાલ જીવનદાતા બની છે. ડેમમાંથી પાંચસો પંચાણું ક્યુસેક પાણી છોડાતા હજારો હેક્ટર જમીનમાં થયેલા વાવેતરને મોટો ફાયદો થશે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા લગભગ એકસો દસ જેટલા ગામોમાં હજારો હેક્ટર જમીનમાં ઘઉં, રાયડો, બટાકા, મગફળી, એરંડા અને ચારનું વાવેતર કરવામાં આવ્યું છે. ગત ચોમાસામાં ઉપરવાસમાં સારો વરસાદ પડતા દાંતીવાડા ડેમ છલોછલ ભરાઈ ગયો હતો, જેના કારણે કેનાલ કાંઠાના વિસ્તારોમાં શિયાળુ તેમજ ઉનાળુ વાવેતર માટે સિંચાઈની સુવિધા મજબૂત બની છે. કેનાલમાં છોડાયેલા પાંચસો પંચાણું ક્યુસેક પાણી વાવેતરને સાથ આપશે અને પાકને જીવતદાન મળશે. ખેડૂતોમાં ભારે આનંદ અને ખુશહાલી જોવા મળી રહી છે, તો બીજી તરફ ખેડૂતો આ પાણી હાલ ચાલુ રહે તેવી માંગ પણ કરી રહ્યા છે.
દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમને હાલમાં દાંતીવાડા ડેમની કેનાલમાં પાણી પાંચસો ને પંચાણું પોઈન્ટ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને દાંતીવાડા ડેમની હાલની સપાટીની વાત કરવામાં આવે તો છસો ને એક પોઈન્ટ પચાસ. અને દાંતી ખેડૂતોની એ જ માંગ છે કે બનાસકાંઠા અને પાટણમાં જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ ગણવામાં આવે છે, તો દાંતીવાડા ડેમમાંથી ખેડૂતોની એક માંગ છે કે શું શિયાળો અને ઉનાળો પાક પાણી મળશે ખરી? Balsingh Darbar, today Gujarati news, Dantiwada.
Dantiwada ડેમનું પાણી મળતા હવે બંને જિલ્લાઓમાં શિયાળુ પાકોની આવકમાં વધારો થવાની આશા છે. ખેડૂતો માટે આ પાણી સાચા અર્થમાં આશીર્વાદ બની રહ્યું છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.